અસમાજીક તત્વ હોય, કોઈ ગુનેગાર હોય કે કોઈ આવા કૃત્યો કરતા હોય, એ કોની સાથે સંકળાયેલા છે એને કોઈ જ્ઞાતિ, જાતિ, પક્ષ કે કોઈ પાર્ટી પણ હોતી નથી, એને કોઈ સંગઠન કે કોઈ એને એને કોઈ સંસ્થા પણ હોતી નથી. એક વાત, અમરેલીનું પોલીસ વિભાગ છે એ પણ સતર્ક છે, એમણે પણ તાત્કાલિક ધરપકડ કરી અને પગલાં લીધા.
કયો રિકન્સ્ટ્રક્શન કરવાનો સમય એ પોલીસને નથી, અમરેલી પોલીસને.
જો આ શિક્ષકનું પણ રિકન્સ્ટ્રક્શન થયું છે બનાવના સ્થળે, જે ભારત નગર જે છે નગરપાલિકાની school છે અમરેલી નગરપાલિકાની, નગરપાલિકા દ્વારા પણ એમના શાસકો દ્વારા પણ એને બરતરફ કરવામાં આવ્યા છે અને ફરજ મોકૂફ પણ કઈ ગઈકાલે જ કરી દેવામાં આવ્યા છે. ને જ્યાં ભારતનગરમાં બનાવ બન્યો છે એ બનાવના સ્થળે પોલીસ એમને લઈ ગઈ છે, એફએસએલની ટીમ પણ ત્યાં બનાવના સ્થળે ગઈ છે અને રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે.
આ વિડીયો તો આ બધું દબાવી કોણ રહ્યું છે? અને આ બધું દબાવવાના લીધે મારા અમરેલીની હાલત જે દિવસે દિવસે બે હજાર બાવીસ પછી જે થતી જાય છે, અમરેલી ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બને છે. મને પણ ગમે, શૈલેષભાઈ છે એમને પણ ગમે કે અમરેલી ચર્ચાનું કેન્દ્ર બને, પણ આવી ઘટનાઓ માટે બને એ અમારા માટે પણ દુઃખદ વાત કહી શકાય. શૈલેષભાઈએ કીધું કે આટલી કલમો લાગી, એમાં કેટલી કલમો નહોતી ને એને લગાડવા માટે ત્યાં કોણ
એક વાત, અમરેલીમાં સારી બાબતો પણ ખૂબ છે. અમરેલી કવિ કલાપીનું અમરેલી છે, અમરેલી કવિ Ramesh Parekhનું અમરેલી છે, અમરેલીના પ્રથમ મુખ્યમંત્રી jivraj maheta હતા, એ પણ ગૌરવની બાબત છે. અને અમરેલીમાં રાજનીતિ એટલી સારી છે કે અમરેલીના નેતાઓ કેન્દ્ર સુધી પહોંચ્યા છે, એના પણ દાખલા છે. એ કોંગ્રેસ હોય, ભાજપ હોય, એનાથી મતલબ નથી, પરંતુ અમરેલીની સૂઝબૂઝ અને અમરેલીની પાસે એક ગાંડી gir જે છે, એ ગાંડી ગીરનો આખો કાંઠો છે ને ત્યાં સિંહના વસવાટ છે, એ પણ ત્યાં હાવજડા જેને કહેવાય કે હેંજળ પીએ છે, એ પ્રકારનું અમરેલી છે.
આપણે મુદ્દા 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 એ બધું ભગવાન.
નહીં પણ એને એટલું કહી દઉં કે માનો કે કોંગ્રેસની સરકાર જ્યાં હોય અને માનો ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી નહીં, કોંગ્રેસની સરકાર હતી ત્યારે એક ટીપું પણ દારૂ નહોતો મળતો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આવીને દારૂ મળવા મળ્યો, એવું છે.
આપણે ત્રીસ વર્ષથી તો છે જ નહીં, એટલે તમે ભાજપની જ વાત કરો, અમે તમને આપ્યું બધું. અમે બાંગા નહોતા ફૂંકતા, બણગા નહોતા ફૂંક્યા,
દારૂ જે છે એ આદિ અનાદિ નહીં, આદિ અનાદિ કાળથી ચાલી આવતી બધી છે. દારૂ પીવે પીવે એ પણ ગુનો છે, વેચવો એ પણ ગુનો છે.
પણ આટલી હોમ ડિલિવરી નહોતી થતી શૈલેષભાઈ.
દારૂ પકડીએ છીએ, ગમે તેટલો સારો એરિયા હોય ત્યાંથી પણ પકડીએ છીએ, ગમે તેટલું ગામડું નાનું હોય ત્યાંથી પણ પકડીએ છીએ. એમ છતાં પણ આજે બધી છે, માનો કે એક જણ દારૂ વેચે છે, એને પકડો તો પાછો બીજો વેચવા વાળો કે આ દારૂ છે
હપ્તાખોરી બંધ થઈ જાય, હપ્તાખોરી બંધ થઈ જાય શૈલેષભાઈ, તો દારૂ ક્યાંથી આવે?
ના. આપ આપની વાત પણ હું દીક્ષિતભાઈ આપની વાત સાથે સહમત છું કે ક્યાંય હપ્તાખોરી થાય છે,
હપ્તાખોરી નથી થતી એવું કહો છો તમે? દારૂના હપ્તા નથી લેવાતા.
હપ્તા લેવાય છે ને
ક્યાંય પોલીસ પોલીસમેનો આમાં સંડોવાયેલા છે કે ક્યાંય કોઈ એવી બાબતો બની છે, તો એની પાસે નહીં.
નેતાઓ,
નેતા હોય, અભિનેતા, આમાં તો હું છે નાની માછલી મોટી માછલી મગર મચ્છ હિપોપોટેમસ, બેન
અભિનેતા બ્રાન્ડિંગ કરવામાં હોય છે, બ્રાન્ડિંગ
અભિનેતા
કોઈ પણ હશે ને, કોઈ કોઈ પણ હશે ને એને પકડવાના છે આપણે,
કરા, અભિનેતાઓ બ્રાન્ડિંગ કરે દારૂ.
ક્યારે પણ.
પણ પકડીએ જ છીએ.
એક માતા પિતાની ભૂમિકામાં તમે નો છો, હવે જવાબ આપો.
બાળકો ભણી રહ્યા છે, એમાંય ખાસ કરીને નાની દીકરીઓ ભણી રહી છે, એની સાથે આવું કૃત્ય કર્યું છે. એટલે અમે તો હું કહું છું ને કે કાયદામાં જો આવતું હોય તો ફાંસીની સજા જ આપવી જોઈએ અને ફાંસીની સજાથી ઓછી સજા આવા આવા શિક્ષકોને હોઈ ન શકે. આને છાવરવાના મતમાં સરકાર નથી. આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. મારા બેન પાણીમાંથી પૂળ પાણીમાંથી પૂડા કાઢે છે, પણ એમ છતાં પણ સરકાર છે તો એ સરકાર કાયદા સરકાર કાયદાની રૂએ ચાલતી હોય છે.
હજી પાયલમાં નથી થયું,
એ એમાં જે નીતિ નિયમો હોય એ પ્રમાણે ચાલે, બંધારણીય જોગવાઈઓ પ્રમાણે ચાલે. એટલે તમે એમ કહો કે તરત ને તરત આ કરી નાખો તો એમ ના હોય, પણ એમાં ક્યાંય કલમમાં ભૂલ ન રહી જાય, કડકમાં કડક ના તમારા મગજમાં હોય એવું બધું ના થાય, પણ જે થતું હોય એ તમને ના દેખાય.
પણ પેલામાં તો વરઘોડો
એમ જેમ ઘુવડને દિવસે ના દેખાય એમ કોંગ્રેસને જે કાર્યવાહી થતી હોય એ ના દેખાતી હોય, એમાં તમારો વાંક નથી. એ રાજીવ ગાંધી ભવનમાંથી કહેવામાં આવ્યું હોય કે આપણે તો વિરોધ જ કરવાનો, પણ બેન ક્યારેક માનવતા વાપરવી પડે, ક્યારેક કાયદો જે છે એ કાયદાના દાયરામાં લઈને.
એટલે પાયલ ગોટી.
પાયલ ગોટીમાં તમે પાયલ ગોટીને હાઈજેક કરી હતી એવા પણ મીડિયામાં સોશિયલ સાંભળો સાંભળો પછી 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 આ હાઈજેક શબ્દ તમને ગમતો નથી.
એ હાઈજેક તમને એટલે શૈલેષભાઈ હાઈજેક એટલે લાગી કે તમને સેટિંગ કરવું હતું, એ સેટિંગ ન થયું પરિવાર સાથે એટલે તમને હાઈજેક કરી એવું લાગ્યું.
નહીં નહીં, આ
મેં હાઈજેક કરી આવી વાર્તાઓ કરીને તમે આમાં ના ના કોઈ સોશિયલ મીડિયાએ નથી કહેતું, કોઈ સોશિયલ મીડિયાએ નથી કહેતું, તમે બોલ્યા છો અત્યારે.
અમે નથી કહેતા બેન, આ તો સોશિયલ મીડિયામાં જોઈએ છીએ અમે અમે જોઈએ છીએ કે ના ના તમારે ના સ્વીકારવું હોય તો કાંઈ વાંધો નથી, પણ બેન તમે
તમે રિફ્લેક્ટ થઈ.
ચલો હવે હવે મેન વાત.
એમાં હું અમરેલી પોલીસને હું દિલથી બિરદાવું છું કે આમાં ચોક્કસ પ્રમાણે
સારું કહેવાય એમ તો નહીં. જેનીબેન, કાગડો રામ બોલે, કોંગ્રેસના કોઈ નેતા કોઈ સરકારના વખાણ કરે એ
આ ખોટી વાત છે. જો જો
એમને સારું
એ બહુ
સરકાર
સારું સારું.
સારી વાત છે. હમણાં થોડી વાર પહેલાં પણ નહીં તમે હમણાં કહેતા હતા, પણ તમે કીધું કે દાખલારૂપ સજા આપવી જોઈએ.
સરકારની વાત નથી, કાગળ
સજા આપવાનું કામ કોનું છે બેન?
ના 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 જો
સજા આપવાનું કામ ન્યાયતંત્રનું છે. કાયદો કાયદાનું કામ કરતું હોય.
તો પછી.